વર્ગમૂળનું સાદુરૂપના આ વર્ગમાં તમારું સ્વાગત છે. તેથી આપણે પરિભાષાથી થોડી અલગ શરૂઆત કરી. તમને કદાચ આશ્ચર્ય થશે કે વર્ગમૂળ એટલે શું? હું તમને જણાવું. મારે પેનને થોડી ઠીક કરવી પડશે, ખરું? વર્ગમૂળ એટલે માત્ર એ, અથવા તમે કદાચ વર્ગમૂળની સંજ્ઞા બોલવાથી વધારે પરિચિત હશો. તેથી આ પરિભાષાથી અલગ રીતે ચાલો આપણે વર્ગમૂળના સાદા રૂપનો ખરેખરો અર્થ સમજીએ. અને કેટલાક લોકો એવી દલીલ કરશે કે આપણે ખરા અર્થમાં શું કરવા જઈ રહ્યા છીએ, જે તેને વધારે અગવડભર્યું બનાવે છે. પણ ચાલો જુઓ, મને પૂછવા દો. જો હું તમને છત્રીસનું વર્ગમૂળ જણાવવાનું કહીશ તો તમે કહેશો કે ઓહો, આ તો સહેલું છે, તે માત્ર છ ગુણ્યા છ બરાબર થાય. અથવા તમે માત્ર એમ કહેશો કે છત્રીસનું વર્ગમૂળ છ થાય. હવે જો હું તમને એમ પૂછું કે બોતેરનું વર્ગમૂળ કેટલું? આપણે જાણીએ છીએ કે બોતેર એટલે છત્રીસ ગુણ્યા બે, ખરું? તેથી આપણે તે લખીએ, બોતેરનું વર્ગમૂળ બરાબર છત્રીસ ગુણ્યા બે નું વર્ગમૂળ, ખરું ને? આપણે ફક્ત બોતેરને છત્રીસ ગુણ્યા બે એ રીતે લખ્યા છે. અને જો તમે પગલા ત્રણના ઘાતના નિયમને યાદ રાખ્યા હોય તો વર્ગમૂળ એ કોઈકની એકના છેદમાં બે ઘાત બરાબર થાય. તો ચાલો આપણે તેને તે સ્વરૂપે લખીએ. અને હું આ સ્વરૂપે માત્ર તમને વર્ગમૂળનું સાદું રૂપ આપી શકાય એ દર્શાવવા માટે જ લખું છું, અને તે હકીકતમાં કોઈ નવો વિચાર નથી. તેથી આ છત્રીસ ગુણ્યા બે ની એક દુત્યાંશ ઘાત બરાબર થાય, ખરું કે? કારણ કે વર્ગમૂળ બરાબર એક દુત્યાંશ ઘાત થાય. અને આપણે ઘાતના નિયમથી જ શીખ્યા કે જ્યારે તમે બે સંખ્યાઓનો ગુણાકાર કરો અને તેની એક દુત્યાંશ ઘાત કરો, તે બરાબર છે દરેક સંખ્યાની એક દુત્યાંશ ઘાત કરીને તેનો ગુણાકાર કરવા બરાબર જ થાય, ખરું ને? તે બરોબર છે, તે બેના વર્ગમૂળના છત્રીસ વખત ગુણાકાર કરવા બરાબર જ થાય. અને આપણે છત્રીસનું વર્ગમૂળ શું થાય તે મેળવી ચૂક્યા છીએ, તે છ. તેથી તે છ વખત બેના વર્ગમૂળ સમાન થાય. અને તમને કદાચ આશ્ચર્ય થશે કે હું શા માટે વર્ગમૂળ બદલવા માટે આ રીતે વર્ગમૂળના ચિહ્નને શા માટે એક દુત્યાંશ ઘાતથી દર્શાવું છું, અને હું તે માત્ર ઘાતના નિયમોનો વિસ્તાર દર્શાવવા માટે એમ કરી રહ્યો છું. આ કોઈ નવો નિયમ કે સિદ્ધાંત નથી. તેમ છતાં હું ધારી શકું કે દેખીતી રીતે જે સમાન સિદ્ધાંત લાગતા નથી, હું માત્ર એમ દર્શાવવા માંગુ છું. તેથી ચાલો આપણે બીજો કોયડો ઉકેલીએ. હું વિચારું છું કે આપણે જેમ વધુને વધુ કોયડાઓનો ઉકેલ મેળવીશું તેમાં વધારે સરળ બનતું જશે. પચાસનું વર્ગમૂળ. સારું, પચાસનું વર્ગમૂળ પચાસ બરાબર પચીસ ગુણ્યા બે થાય. અને આપણે જાણીએ જ છીએ જેના આધારે આપણે આ કર્યું છે તે ખરેખર માત્ર ઘાતનો નિયમ જ છે. પચીસ ગુણ્યા બે નું વર્ગમૂળ બરાબર પચીસ વખત બે નું વર્ગમૂળ, બંને એક સમાન છે.
આપણે પચીસનું વર્ગમૂળ કેટલું થાય તે જાણીએ જ છીએ, તે પાંચ થાય. તેથી તે ફક્ત પાંચ વખત બેના વર્ગમૂળ જેટલું જ થાય. હવે તમે કદાચ કહેશો કે ઓહો, તમે આ ખૂબ સરળ બનાવી દીધું, પણ તમે પચાસના બે ભાગ પચીસ અને બે પડે તે કેવી રીતે જાણ્યું? શા માટે હું પચાસના વર્ગમૂળને પાંચના અને દસના વર્ગમૂળ તરીકે ના લઈ શકું? અથવા તે પચાસના વર્ગમૂળ બરાબર, ખરેખર હું વિચારું એક અને પચાસ, મને પચાસના બીજા અવયવો ખબર નથી. કોઈ પણ રીતે હું હાલ પૂરતું આ પ્રમાણે નહીં કરું. શા માટે મેં પચીસ અને બે લીધા? કારણ કે હું પચાસનો એવો અવયવ શોધતો હતો કે જે સૌથી મોટો હોય અને પૂર્ણ વર્ગ પણ હોય, અને આ પચીસ છે. જો મેં પાંચ અને દસ લીધા હોત તો હું ખરેખર આની સાથે કંઈ જ કરી શક્યો ન હોત, કારણ કે પાંચ અથવા દસ બેમાંથી કોઈ પૂર્ણ વર્ગ નથી, અને આ જ પ્રમાણે એક અને પચાસ સાથે થાય. તેથી તમે તે વિશે આ રીતે વિચારી શકો. મુખ્ય સંખ્યાના અવયવ વિશે વિચારો અને પછી તેમાંથી કોઈ પૂર્ણ વર્ગ અવયવ હોય તેને લઈ લો, અને તેનો કોઈ યાંત્રિક રસ્તો નથી. તમારે પૂર્ણ વર્ગને ઓળખતા શીખવું પડશે અને તમે કદાચ તેનાથી પરિચિત થઈ જશો, જેમ કે એક, ચાર, નવ, પચીસ વગેરે વગેરે. અને કદાચ આમ કરવાથી તમે ખરેખર પૂર્ણ વર્ગને ઓળખતા થઈ જશો. જો આવી પૂર્ણ વર્ગ સંખ્યાઓમાંથી કોઈ સંખ્યા વર્ગમૂળના ચિહ્નની નીચેની સંખ્યાનો અવયવ હોય તો પછી તમે તેના અવયવ પાડશો અને પછી તમે તેને આ ચિહ્નની બહાર મૂકશો. આપણે ઉપરના કોયડામાં આ મુજબ જ કર્યું હતું. ચાલો આપણે થોડા વધારે દાખલા ગણીએ. સાત વખત સત્યાવીસનું વર્ગમૂળ બરાબર કેટલા? અને જ્યારે હું સાતને તેની જ જમણી બાજુએ લખું ત્યારે તેટલી વખત સત્યાવીસનું વર્ગમૂળ થાય એવો અર્થ થાય. ચાલો આપણે સત્યાવીસના બીજા કયા અવયવો પડે તેના વિશે વિચારીએ. અને આમાંથી જો કોઈ સંખ્યા પૂર્ણ વર્ગ હોય તો ત્રણ એ સત્યાવીસનો અવયવ છે, પણ તે પૂર્ણ વર્ગ નથી, નવ છે. તેથી આપણે કહી શકીએ સાત તે બરાબર સાત વખત નવ ગુણ્યા ત્રણનું વર્ગમૂળ. અને હવે આ નિયમના આધારે આપણે માત્ર તે શીખ્યા કે તે બરાબર સાત વખત નવનું વર્ગમૂળ ગુણ્યા ત્રણનું વર્ગમૂળ, કારણ કે નવનું વર્ગમૂળ ત્રણ છે, તેથી તેના બરાબર સાત ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણનું વર્ગમૂળ થાય, જે એકવીસ ગુણ્યા ત્રણના વર્ગમૂળ બરાબર થાય. થઈ ગયું? ચાલો આપણે બીજો એક દાખલો ગણીએ. નવ ગુણ્યા અઢારનું વર્ગમૂળ કેટલું થાય? ફરી એક વખત અઢારના અવયવો કયા કયા થાય? આપણી પાસે છ અને ત્રણ છે, એક અને અઢાર. આ બધામાંથી એક પણ અવયવ પૂર્ણ વર્ગ નથી, પણ આપણી પાસે બે અને નવ છે અને નવ એ પૂર્ણ વર્ગ છે. તેથી ચાલો આપણે તેને લખીએ. તેના બરાબર નવ વખત નવ ગુણ્યા બે નું વર્ગમૂળ થાય, જે નવ વખત બે નું વર્ગમૂળ.
જે બે વખત નવના વર્ગમૂળ સમાન થાય, જે નવ વખત બેના વર્ગમૂળ ગુણ્યા ત્રણ બરાબર થાય, ખરું ને? જે ત્રણ નવનું વર્ગમૂળ છે, જેના બરાબર સત્યાવીસ વખત બેનું વર્ગમૂળ થાય. આપણે ત્યાં સુધી તો આવી ગયા. આશા રાખું કે તમે આ કોયડાનો હેતુ સમજી શકો છો. ચાલો આપણે બીજો એક દાખલો લઈએ. ચાર ગુણ્યા પચીસનું વર્ગમૂળ કેટલું થાય? પચીસ જાતે જ પૂર્ણ વર્ગ છે. આ પ્રકારના કોયડાઓ ખૂબ જ સહેલા હોય છે કે જે એક યુક્તિવાળા હોય છે. પચીસ તેની જાતે જ પૂર્ણ વર્ગ છે, તેનું વર્ગમૂળ પાંચ છે. તેથી આ ચાર ગુણ્યા પાંચ બરાબર થાય છે, જે વીસ બરાબર છે. પચીસનું વર્ગમૂળ પાંચ થાય છે. ચાલો આપણે એક બીજો દાખલો ગણીએ. ત્રણ ગુણ્યા ઓગણત્રીસનું વર્ગમૂળ કેટલું થાય? ઓગણત્રીસના ફક્ત બે જ અવયવો પડે છે. તે ફક્ત એક અને ઓગણત્રીસ અને બંને અવિભાજ્ય સંખ્યાઓ છે અને આમાંથી એક પણ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. તેથી આપણે તેનું આગળ સાદુરૂપ આપી શકતા નથી. તો આ પહેલાથી જ સાદુરૂપ આપેલ સ્વરૂપ છે. ચાલો આપણે થોડા વધારે દાખલા ગણીએ. સાત ગુણ્યા ત્રણસો વીસનું વર્ગમૂળ કેટલું થાય? તો ચાલો આપણે ત્રણસો વીસ વિશે વિચારીએ. આપણે આવી મોટી સંખ્યાઓને અમુક ક્રમાનુસાર પદથી ઉકેલીશું. હું તે જોઈને કહી શકું તે ચાર જેવું લાગે છે. ખરા અર્થમાં અહીં સોળ જશે, કારણ કે સોળ એ બત્રીસનો અવયવ છે. તેથી ચાલો આપણે તેને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તેથી સોળ ગુણ્યા વીસના વર્ગમૂળ ગુણ્યા સાત સમાન થાય, જેની સમાન સાત ગુણ્યા સોળનું વર્ગમૂળ ગુણ્યા વીસનું વર્ગમૂળ થાય. સાત ગુણ્યા સોળનું વર્ગમૂળ, સોળનું વર્ગમૂળ ચાર થાય. તેથી સાત ગુણ્યા ચાર બરાબર અઠ્યાવીસ થાય. તેથી આ રીતે અઠ્યાવીસ ગુણ્યા વીસનું વર્ગમૂળ થાય. હવે આપણે આગળ શું કરી શકીએ? ખરેખર હું વિચારું છું કે આપણે વીસના હજુ વધારે અવયવો પાડી શકીએ, કારણ કે વીસ બરાબર ચાર ગુણ્યા પાંચ થાય. તેથી હું કહી શકું કે અઠ્યાવીસ ગુણ્યા ચાર ગુણ્યા પાંચનું વર્ગમૂળ બરાબર થાય. ચારનું બે થાય, તો તેને બેના વર્ગમૂળના ચિહ્નમાંથી બહાર લાવો અને તે છપ્પન ગુણ્યા પાંચનું વર્ગમૂળ થશે. હું આશા રાખું છું કે તમે આ સમજી શકશો. અને આ એક ખૂબ જ સરળ પદ્ધતિ છે જે મેં અહીં કરી હતી. જ્યારે મેં ત્રણસો વીસને જોયા ત્યારે ત્યારે હું એ જાણતો નહોતો કે આમાં કયો સૌથી મોટો અંક પૂર્ણ વર્ગ હશે. ચોસઠ એ અહીં આપણને આ રીતે મળ્યો, પણ માત્ર સંખ્યા તરફ જુઓ. મેં કહ્યું હતું તે પ્રમાણે હું જાણતો હતો કે ચારને લઈ શકીએ, તેથી મેં ફક્ત ચારને જ લીધા અને પછી કહો, ઓહો, ચાર ગુણ્યા એંસી સમાન છે. અને પછી મારે એંસીના અવયવો પાડવાના હતા. આ કેસમાં મેં બત્રીસ લીધા અને તે મને ગમ્યા. તે સોળ લેવા બરાબર છે અને મેં પહેલા સોળના અવયવો પાડ્યા. જ્યારે મેં સોળનું વર્ગમૂળ લીધું અને બહારની રકમને ચાર સાથે ગુણી અને આ રીતે મને અઠ્યાવીસ મળ્યા. પણ પછી મેં અંદરની સંખ્યાને ઘટાડી અને બોલ્યો, વાહ, હજુ આ રકમને પૂર્ણ વર્ગ વડે ભાગી શકાય છે. હજુ તેને ચાર વડે ભાગી શકાય છે અને તે પ્રમાણે જ્યાં સુધી જરૂરી લાગ્યું. અવિભાજ્ય સંખ્યા કે એવી સંખ્યા જેને વધારે ઘટાડી શકાય નહીં ત્યાં સુધી કર્યું અને તેને કોઈ અવિભાજ્ય નથી. તેથી આશા રાખું છું કે તમે વર્ગમૂળનું સાદુરૂપ કેવી રીતે આપવું તે ખૂબ જ સારી રીતે સમજી શક્યા હશો. તે ફક્ત ઘાતના નિયમો કે જે તમે પહેલેથી જ શીખી ગયા છો તેનો વિસ્તાર જ છે અને જેમ તમે આ વિભાગ પૂર્ણ કર્યો તેમ તમે ખૂબ જ સારી રીતે કરી શકશો. મજામાં રહો.